પૂછી લેજો અમને.
કોને બોલવું? બીજું કોઈ
હા,
બીજું કોઈ બોલવું હોય ભાઈ?
મહેન્દ્રભાઈ, અમને દાખલાની સમસ્યા છે લેજો લેવડે.
જે રીતે મારી પાછળ જે જોઈ શકો છો, જે અરજદારો છે તે તલાટીની રાહ જોઈ શકે છે. કોકને કોક અંશે જે દાખલા માટે અહીંયા આગળ તલાટીની જે સહી થવી જોઈએ તે સહી થતી નથી. ગ્રામજનો કહી રહ્યા છે કે અમારે અર્જન્ટ દાખલાની જરૂર હોય તો અમે જઈએ તો કોની પાસે? સીધી જ ચર્ચા કરશું. જે આપનું નામ?
નિલેશ કુમાર સોલંકી.
નિલેશભાઈ, શું દાખલાને લઈને તમારે શું સમસ્યા છે?
મારે અત્યારે મેડિકલની એમાં જરૂર છે, એટલા માટે મારે દાખલાની જરૂર છે. હાલ અત્યારે તલાટી સાહેબ હાજર નથી. સરપંચશ્રીને રજૂઆત કરી પણ સરપંચશ્રી શું કરી શકે, કારણ કે તલાટી સાહેબ તો પંચાયતના જે એમનો કાર્યકરનું ઓફિસ છે એમાં લોક કરીને જતા રહેશે. તલાટી સાહેબના સિક્કા વગર ઓપરેટર પણ હાજર છે, ઓપરેટર દાખલો કેવી રીતના આપી શકે?
જે રીતે જોઈ શકાય છે કે જે અરજદારો છે પોતાના દાખલાના સહી માટે અત્યારે ઊભા રહ્યા છે, પણ તલાટી હાજર નથી. આ ગ્રામજનો તલાટીની આશાએ જો આમને આમ ઊભા રહેશે તો ગ્રામજનોના જે કાર્યો છે, ગવર્મેન્ટ જે આટલી બધી સહાય આપતી હોય, દાખલાથી માંડીને વિધવા સહાયથી માંડીને બધી જ આપતી હોય, પણ જો તલાટી જ કામ નહીં કરે તો ગ્રામજનોનું કામ કરશે કોણ? આ એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
ગામ સૈયદપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ, અને હું સરપંચ છું. અને તલાટી સાહેબ મારું કહેવાનું કોઈ જ કામ કરતા નથી. અને બીજું કે ગ્રામજનોને અવારનવાર ધક્કા ખવડાવે છે. કોઈ દાખલો લેવા આવતા જ નહીં, કોઈ ટાઈમસર આવતા નહીં. પછી જે આવા કોમ્પ્યુટર ઓપરેટર હ, એમના કાલે મોબાઈલ લઈ લીધેલા બધાના, અને પછી મારી જે ખુરશીઓ હતી પેલી બાજુ લાવીને ફેંકી દીધી કે તલાટી મારી, સરપંચ સાહેબ મારી જોડે જોઈએ નહીં, એ એમની રૂમ અલગ કે મારી રૂમ હું. અને એવા ઘરેથી તારું લાવેલા અને પંચાયતને મારીને ચાવી ઘરે લઈ જતેલા. કોઈને ચાવી મળે નહીં, ગમે તો જો જવું હોય તો જજો. હું કે ટીડીઓ સાહેબને મેં રજૂઆત કરી છે, તે કે જો જવું હોય તો જજો, ટીડીઓ સાહેબની મારી જોડે ચાલે નહીં કે. અને પગાર હું મારા ઘરનો આપો છું ઓપરેટરને, તમે મારું કહેલું ચમ ના કરો કે. અને એ ટાઈમસર આવે છે, ઓપરેટરને પટ્ટાવાળા ટાઈમસર આવે છે, તે છતાંય કાલે ભોળી કાઢ્યા અમને.
તમારી માંગણી શું છે હવે?
અમારી માગણી એ જ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ, જરૂરી તાત્કાલિક બદલી થવી જોઈએ. તો.
પંચાયતનો સભ્ય છું.
બે જ મિનિટ.
ભોઈ લાલાભાઈ નટુભાઈ ભોઈ, સૈયદપુરા, સૈયદપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો.
કયું ગામ, કયો તાલુકો?